જય હિંદ જય સંવિધાન મિત્રો આટલો બધો જન આક્રોશ આટલો બધો પ્રેમ એટલો બધો આક્રોશ બેમાનો સામે એ આપણી જાગૃતતાનો આક્રોશ એ લડાઈ લડ્યા અને એ લડાઈ જીતી અને મેહુલ બોગરા આપની સમક્ષ ફરીવાર હાજર છે આપની સેવામાં સૌ જલ્દી જોડાઈ જાઓ આપણે લાઈવ ચાલુ કરીએ અસત્ય સામે સત્યની લડાઈ બેમાનો સામે ઈમાનદારીની લડાઈ અને જનતાના પ્રેમ અને જનતાના આક્રોશની વચ્ચે આપણે પૂણા પોલીસ સ્ટેશનની અંદર આપણી કાયદેસરની ફરિયાદ નોંધાવીને આજરોજ આપની સમક્ષ લાઈવ હાજર થયો છું કોઈ પણ વિડીયોમાં આગળ વાત કરું એ પહેલા એક વચન આપું છું આપને ના રૂકુગા ના કભી ઝુકુગા જ્યાં પણ જનતાના હિતની વાત હશે જ્યાં પણ જનતાના દેમાનો સામે લડવાની વાત હશે કઈ પણ સારું થાય કઈ પણ કાર્ય હશે ત્યાં ના ક્યારે હું રૂક્યો છું ના ક્યારે હું ઝૂકીશ આપ સૌ મારી સાથે રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર શરૂઆત કરીએ કે ઘટના શું હતી હું મારા કામથી જતો હતો વીઆર બોલ આજરોજ બપોરે બાર વાગ્યા આસપાસ અને મને પુણા પાટિયા જે ટ્રાફિક ચોકી છે એની બાજુમાં બીઆરટીએસ કોરિડોરની અંદર એક ગાડી જોવા મળી જેમાં બ્લેક કાચ હતા સંપૂર્ણ આગળ પાછળ નંબર પ્લેટ નહોતી ડીજીપીનો પરિપત્ર છે હજી બે મહિના પહેલા જ બહાર પડ્યો છે તમે અને હું આપણે સૌ જાણીએ છીએ કે પોલીસને કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીઓનો ઉપયોગ કરવો નહીં આવો ડીજીપીનો પરિપત્ર છે મેહુલ ભોઘરાએ બહાર નથી પાડ્યો તો આવા પરિપત્રો જો તમારે પાલન ના કરાવવું હોય

તો આ બેમાનો કેમ કાળાકાશ લઈને ગાડીઓ લઈને ફરે નંબર પ્લેટ વગરની એના દંડ કેમ ના ફાટે એટલે મેં ત્યાં ગાડી રોકી ગાડી રોક્યા બાદ હું ગાડીમાંથી ઉતર્યો અને મેં મારું ફેસબુક લાઈવ ચાલુ કર્યું કારણ કે મને મારી સલામતી મને મારી ઉપર આની પહેલા પણ હુમલો થઈ ગયો છે એટલે મને ખબર હોય કે છે ને લાઈવ શું કરવા કરે લાઈવ શું કરવા કરે કારણ કે આ બેમાનો એની ઓકાત બતાવવાના છે માટે ખ્યાલ હોય છે હુમલો કરવાના છે એટલે મેં મારું ફેસબુક લાઈવ ચાલુ રાખ્યું અને ફેસબુક લાઈવમાં જ મેં વિડિયો ઉતાર્યો અને આ બેમાનોની એક પરાકાષ્ઠા જુઓ બેમાની કે કેટલો એનામાં ઈગો છે કેટલો એનામાં પાવર છે સિસ્ટમનો એને એક ટકાનો ડર એના મોઢા ઉપરથી દેખાતો નથી આ જે વ્યક્તિ છે ને એ રીઢો ગુનેગાર છે બે વાર ઓલરેડી સસ્પેન્ડ થઈ ગયો છે અને ત્યારબાદ એ ત્યાં બેઠો હતો કાળા કાચી વાળી ગાડી લઈને એ કોઈ સારો માણસ નથી એ ગાડીમાંથી ઉતરે છે મારી સામે જ હવા હોશિયારી મારે છે મારી સામે આક્રોશ વ્યક્ત કરે છે મારી સામે હુમલો કરવાની તૈયારીઓ કરે છે આપણે કંટ્રોલ રૂમમાં ફોન કરીએ છીએ આપણે ડીસીપીને ફોન કરીએ છીએ આપણો એક પણ વ્યક્તિ ફોન નથી ઉપાડતો એટલે આ લોકોની ઈચ્છા શું હશે કે મેહુલ બોઘરા આમાં ખપાઈ જાય મેહુલ બોઘરાનું પૂરું થઈ જાય આપણે પંદર વીસ મિનિટ લેટ થાય તો આ ખલ્લાસ થઈ જાય તો આપણને નડતો બંધ થાય અને સરકારનો કોઈ હસ્તક્ષેપ નથી આ બાબતે મને તો એ વાતનું દુઃખ થાય છે પરિપત્ર તો ડીસીપીનો હતો ને કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ નહીં રાખવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન્સ છે હું તો એક જાગૃત નાગરિક તરીકે તમારું ધ્યાન દોરું છું સરકારનું જ્યાં ખોટું થાય છે જ્યાં બેમાની થાય છે ત્યાં તો સરકારને જો પગલા નથી લેવા તો આવા કનગડા શું કરવા બતાવે છે સંતાને ખોટા નાટકો શું કરવા કરે છે એક ટકાનો હક્ષેપ નહીં અને આ લોકોને જો હોમ મિનિસ્ટ્રીનો અથવા હોમ મિનિસ્ટરનો ડર હોય તો આ રીતે ચાલુ લાઈવ વિડીયોમાં એક સમાજ માટે જે કામ કરતો વ્યક્તિ છે ને એના ઉપર હુમલા કઈ રીતે થઈ શકે એક વસ્તુ યાદ રાખજો આજે મેહુલ બોઘરા ઉપર હુમલો થયો છે કાલે કોઈ વ્યક્તિ જાગૃત થઈને જાહેર જનતાનો વ્યક્તિ અવાજ ઉઠાવશે ને એના ઉપર હુમલા થશે અને કાલે ના કરે નારાયણ તમારા નેતાઓ જો કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવા તો તોડીને સીધા કરી દેશે જો તમારે એક્શન નથી લેવી તો એટલું યાદ રાખજો તમારે આમાં કાર્યવાહી કરવી જોઈશે મારું કામ તો હું નિભાવું છું ને જાગૃત નાગરિક તરીકે કે સિસ્ટમનો અવાજ બની અને જાહેર જનતાનો અવાજ છે એ તમારી સુધી પહોંચાડી રહ્યો છું ખોટું કામ કરું છું અને ખોટું કામ કરતો હોત તો અત્યાર સુધીમાં કેદુનો મને પાસામાં નાખી દીધો હોત તો હું અહીંયા બેઠો ના હોત અત્યારે લાઈવ વિડીયો લઈને એક વસ્તુ યાદ રાખજો હરેક વસ્તુઓની એક લિમિટ હોય છે અને અમે બધું જાણીએ અમારે શરીર છે અમારે હાથ છે હુમલા કરવાનું મારવાનું બધું અમને ફાવે પણ એક વસ્તુ છે ને બાબા સાહેબ આંબેડકરમાં એના સંવિધાનમાં અને સરદાર પટેલની સૂઝબૂઝ લઈને અમે આ નીકળીએ છીએ પાવર ઓફ પેન છે અમારી પાસે આ કલમ છે ને એનો પાવર લાઈન ફરીએ અમને એ ધંધા નથી ફાવતા કે કાયદાથી ઉપરવાટ અમે જઈએ કોઈ દિવસ અને આ લોકો જે સલાહ કાયદાને ગજવામાં રાખીને ચાલે છે ને એ લોકોને કોઈની પેડી નથી ના તો ડીજીપીના પરિપત્રની પેઢી છે ના સુપ્રીમ કોર્ટની પેઢી છે ના ઉપરી અધિકારીઓની પેઢી છે ના ડીજીપી કઈ પેઢી છે ના હોમ મિનિસ્ટ્રીની કંઈ પેઢી છે અને ના તો સરકારની કઈ પેઢી છે અને જો આ લોકોનો માં ડર હોય તો આ ઘટના જ ના હોયની હોય અને ઘટના બની એ તો છોડો ઘટના બન્યા બાદ આ સિસ્ટમની નિમ્ન કક્ષાની એક માનસિકતા જુઓ કે ઘટના બન્યા બાદ હું ડાયરેક્ટ એક ટુ વ્હીલર ચાલકની ટુ વ્હીલમાં બેસી અને હું પુણા પોલીસ સ્ટેશન જાઉં છું પુણા પોલીસ સ્ટેશન શું ઘટના બને છે બને ઇન્વેસ્ટિગેશન રૂમમાં બેસાડવામાં આવે છે અને આ જે લુખાઓ છે જે બેમાનો છે જે કાળાકાચવાળી ગાડીઓ નંબર પ્લેટ વગરની લઈને ફરે ને એની ગેંગને લઈને ત્યાં આવે છે અને પોલીસની સામે મને ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની છે મને ત્યાં ગાળો આપે છે અને મને મારવા માટે દોડે છે એ વિડીયો પણ મેં પોસ્ટ કર્યો છે અને આ સમગ્ર ઘટના પોલીસની હાજરીમાં થાય છે અને પોલીસ એની તરફેણ કરે છે દુઃખ ત્યાં થાય છે કે તમે બેમાનોને સપોર્ટ કરીને બતાવવા શું માંગો છો તમે કાળા વાળી ગાડીઓ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરવાનું બંધ કરી દો મારો વિડીયો નહીં આવે કોઈ દિવસ તમારે કરવી છે બેમાની તમારે કેવી છે કરવી છે કાળા કાચની પાછળ કાળા કામ અને એક માનસિકતા રાખો છો કે કાળા શીશા અમારા છે તો અમારું કોઈ કઈ બગાડી નહીં શકે કાળા કાચની અંદર ગમે તે કરી શકશું તો આ નહીં ચાલે અને અમે છોડશું નહીં અને ક્યારે છોડવા નહીં નથી પુણા પોલીસ સ્ટેશન હું ગયો પોલીસની સામે મને ધમકી આપે છે અને પોલીસ એ જોવે છે માત્ર હસ્તક્ષેપ કરે છે કેવા પૂરતો અને ત્યારબાદ ત્યાં પીઆઈ આવે છે અને પીઆઈ શું કહે છે ખબર હું ફરિયાદી છું સૌથી પહેલા પોલીસ સ્ટેશન પહોંચ્યો છું અને પૂણા પીઆઈ મારો હાથ પકડીને શું કહે છે ખબર આને બંધ કરી દો આરોપી છું હું તમારું કઈ બગાડ્યું છે મેં ધંધા કરવા છે બેમાનીના તમારે અને જનતાનો અવાજ જો હું સિસ્ટમ સુધી પહોંચાડું તો તમને મરચા લાગે છે સલાહો હદ હોય છે હરેક વસ્તુની હદ હોય છે અને અમે ભારત દેશ માટે કદાચ અમારી શહદત ભોગવી પડશે ને ભારત માતા માટે માટે તો એ મારા નસીબની વાત પણ તમારા જે બેમાનોના હાથે અમે અમે ખપાઈ જવા નથી માનતા અને નહીં હજારો લોકો જોવે છે ને એના આશીર્વાદ અમારી સાથે છે તમારી પાસે એક જ ઓપ્શન છે યાદ રાખજો જેટલા હુમલા કરવા હોય એટલા કરાવી લેજો આની પછી ચાલુ આ મુહિમ ચાલુ જ રહેશે આ જનતાનો અવાજ ક્યારેય બંધ નહીં થાય કારણ કે હજારો લોકો જે પુના પોલીસ સ્ટેશનની બહાર હતા ને એનો અવાજ તમે સાંભળી લીધો હશે અને ગુંજતો હશે તમારા કાનોમાં અત્યારે એટલે એક વસ્તુ યાદ રાખજો કે આ અવાજ બંધ નહીં થાય ઓપ્શન તમારી પાસે એક જ છે જ્યાં હુમલા કરો છો ને ચેક લાસ્ટ અંજામ સુધી પહોંચાડો અને અંજામ સુધી પહોંચાડશો ને તો હજારો મેહુલ ભોગરા બીજા પેદા થઈ જશે જે તમને લુખાવો ક્યારેય છોડશે નહીં આ યાદ રાખજો માઇન્ડમાં ફિટ કરીને રાખજો પેલી પેલું એક સોંગ યાદ આવે કે કાલે શિષ્ય ક્યાં હે તો ક્યાં હોવા હમ પોલીસ વાલે હે એટલે પોલીસમાં હશે તો આપણે કોઈ પણ ધંધા કરશું કઈ પણ કામ કરશું આપણી બધી અને ભારત દેશને આપણને શું નડી જાય છે હું એકલો ને ઈમાનદારની એકલતા ક્યારેય નથી નડતી આ બેમાનોની જે એકજુટતા છે ને એ આપણને નડી જાય છે કેટલા ફોન કર્યા કંટ્રોલ રૂમમાં ડીસીપીને કોઈ પણ વ્યક્તિ આન્સર આપવા તૈયાર નહીં સિસ્ટમ ક્યાં સુધી હદ સુધી હેરાન કરે છે અને સરકારના લોકો ખબર નહીં શું કરે છે સરકાર જોવે છે એ રીતે પરિપત્ર બહાર પાડી દેવાનો કે પોલીસને કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ નહીં રાખવાની ગ્રાઉન્ડ લેવલ પર હરેક પોલીસ સ્ટેશન ની અંદર કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય છે

સો બસો લોકો હાજર હતા મારો લાઈવ વિડીયો છે મેદાને તો એ વ્યક્તિઓને તમામ વ્યક્તિઓને ધમકાવવામાં આવ્યા એ તમામ ધમકીઓ સાથે ગાળી ગલો છે મારપીટ કરવામાં આવી જાહેર જનતા સાથે પણ આ હદ સુધી એક નિમ્ન કક્ષાની એક હદ હોય ને એ પણ ક્રોસ થઈ જાય અને બીજી એક વસ્તુ કે આ મુદ્દાને પણ જે આની પહેલા મારા ઉપર હુમલો થયો હતો ત્યારે પણ મુદ્દામાં જાતિવાદ નાખવામાં આવ્યો અને હું પોલીસ સ્ટેશનની અંદર જ્યારે ફરિયાદ મુદ્દામાં હતો ને ત્યારે પણ મને ખ્યાલ આવ્યો કે આ મુદ્દામાં પણ જાતિવાદ નાખવામાં આવે છે અરે અક્કલના ઓથમીરો ક્યારેક એક તો વિચાર કરો કે હું ગાડી લઈને જાઉં છું કાળા કાચવાળી ગાડી મેં જોઈ મને એ પણ ખબર નથી કે ગાડીની અંદર કોણ બેઠું છે તો એ કઈ જાતિનો છે કઈ જ્ઞાતિનો છે એ મને કઈ રીતે ખબર પડે બસ ઠોકા ઠોક જાતિ જ્ઞાતિ નિહોંદ મોગ્રા આજ્ઞાતિ વિરોધી છે મારા ઉપર ફોન આવ્યો છે ને મદદ માટે ત્યારે મેં ક્યારે કોઈને પૂછ્યું નથી કે ભાઈ તારું પૂરું નામ બોલ તારી જ્ઞાતિ કઈ છે કોઈ પણ લડાઈને જાતિ જ્ઞાતિમાં ઠોકી દો ટોલરન્સની સીમા હોય છે તમામ સીમાઓ ક્રોસ ક્રોસ કરી દે છે પણ દરેક વસ્તુઓની સીમા આવે ને આની પણ સીમા આવશે અને એક ઈચ્છા છે હજુ સરકાર પાસે સમસ્યાઓ છે ને સમસ્યાઓના સમાધાન કરવાનો મોકો પણ છે આનું સમાધાન થવું જોઈએ આનું સમાધાન એવું નથી કે ખાલી કાગળ ઉપર લખી નાખ્યું ત્યારે પણ જ્યારે મારી ઉપર પેલા હુમલો થયો ને ત્યારે મારી ઉપર ગંભીર ગુનાઓ એક્ટ્રોસિટી ખંડડી આવા તમામ ગંભીર ગુનાઓ જેમાં તમારે સાઠ સાઠ દિવસ સુધી બેલ પણ ના થાય ને એવા ગંભીર ગુનાઓમાં મારી ઉપર ફેબ્રિકેટેડ અને ખોટી એફઆઈઆર કરવામાં આવી હતી આ છવ્વીસ લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને કહેવા માંગુ છું કે આજ પણ મારી સામે હું મારી ફરિયાદ આપું ને આવી હતી જે મારી સામે દાખલ કરવાની પૂરી તૈયારી છે લગભગ તો દાખલ થઈ પણ ગઈ છે જયારે જયારે મેં જનતાનો અવાજ ઉઠાવ્યો છે ને ત્યારે ત્યારે મારી સામે ખોટી ક્રોસ એફઆઈઆર થઈ છે શું કરવા માંગો છો ઉપર આમની ઉપર કોઈ કંટ્રોલ જ નથી એક તો ચોરી એના ઉપર સીના ચોરી એક તો કાળા કાચ વાળી ગાડીઓ રાખવી છે નંબર પ્લેટ રાખવી નથી સત્તા ઉપર દમન કરવું છે જો હુકમી ચલાવી છે કાયદાઓને ગજમાં રાખવા છે કાયદાઓની ઉપર થઈને બાપ સમજીને કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલા કરવા છે અને એ વ્યક્તિ પોલીસ સ્ટેશન એની ફરિયાદ લઈને જાય તો એની ફરિયાદમાંથી લુપોલ્સ કાઢી અને તમે ક્રોસ એફઆઈઆર ફેબ્રિકેટ કરો છો અને સરકારને કંઈ લેવા દેવા જ નથી

એ તમારે જોવાનું છે મારા જવાબો તમારે નથી જોવાના મારી જિંદગીને જોખમ છે તો તમારે લાઇસન્સ આપવાનું છે અને મારું લાઇસન્સ એ જાણી જોઈને રિજેક્ટ કરી દેવામાં આવ્યું કેમ કે આ જો આને ગન મળી જશે તો તો આ કદાચ અનકંટ્રોલેબલ થઈ જશે જાહેર જનતાનો વધારે સ્ટ્રોંગ અવાજ બની જશે જે જગ્યાએ અને જાણને જોખમ છે એ જગ્યાએ પણ જઈને આ લોકો બે માનોને એક્સપોઝ કરશે એટલે લાયસન્સ ના આપવામાં આવ્યું એની અપીલ આપણે હોમ મિનિસ્ટ્રીમાં ફાઇલ કરી છે અને એના લગભગ પાંચ થી છ મહિના થઈ ગયા છે હાલ પણ એની તારીખ નથી આવી અમારી અરજી છે ખપાઈ જાય મરી જાય પછી એની અરજીનું હિયરિંગ થશે અને પછી જરૂર પડશે તો મેહુલ બોગરાને સુરક્ષા મળશે કેમ કે હુમલા તો કરીએ ને કદાચ પૂરું થઈ જાય તો મેટર જ ક્લોઝ થઈ જાય જાગવાની જરૂર છે અને જેટલી વાર આ હુમલા કરો છો ને તમે હજારો બીજા મેહુર ભોગરાને જન્મ આપો છો યાદ રાખજો આ મહેમાનો અને લુખાઓ ટપોરિયો આમ લુખાઓ ટપારિયો આવા શબ્દોનો સ્વરૂપ પ્રયોગ કરો છો વકીલના મોઢે આવા શબ્દો ક્યારેય સોંભે નહીં પણ શા માટે કરું છું કેમ કે આને લુખાઓ અને ટપોરિયા કહેવામાં આવે કેમ કે કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવું છે જે વર્દી પહેરેને જે ખાખી પહેરેને એને એક ખુમારી હોય કે હું કાયદા અને સંવિધાનથી બંધાયેલો વ્યક્તિ છું હું ક્યારેય કાયદાનું ઉલ્લંઘન ના કરી શકું એને એવો વિચાર પણ ના આવે અને એમ છતાં જો કાયદાનું ઉલ્લંઘન કરે તો એ સામે ચાલીને પોતાની ભૂલ સ્વીકારે દંડ ભરે અને ભવિષ્યમાં ક્યારેય એવી ભૂલ નહીં કરે એવી ખાતરી આપે પણ આને પોલીસ કર્મચારી નહીં લુખો કહેવાય એનું કારણ એ છે કે કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી રાખીને ગાડીમાંથી ઉતરી અને એમના લુખાઓ બીજા લુખાઓને બોલાવી અને અમારી ઉપર હુમલો કરે છે અમે મંગળીઓ પહેરી છે નહીં અમને બધું કરતા આવડે પણ કીધું ને કે સરદાર પટેલની સૂઝબૂઝ અને બાબા સાહેબ આંબેડકરના સંવિધાને લઈને ચાલીએ છીએ એટલે અમે કરતા નથી અમે પેનના પાવડથી ચાલીએ છીએ તમારે ક્રોસ એફઆઈઆર કરવી હોય એટલી કરી દેજો આગળની ક્રોસ એફઆઈઆરએ હાઈકોર્ટમાં જઈ અને કોશિંગ પિટિશનમાં અમે ઇન્ટ્રીમ લી લઈ આવ્યા હતા આ કેસમાં પણ હાઈકોર્ટ છે જ્યાંય તંત્ર ઉપર અમને ભરોસો છે અમે કોર્ટમાં લડી લઈશું અમારે પોલીસ સ્ટેશનમાં લડવાની જરૂર નથી પણ ફરીવાર કહું છું કે સરકારે આ બાબત ઉપર ધ્યાન દોરવું જોઈએ નહીં તો તમારા નેતાઓને આ લોકો દોડાવી દોડાવીને એક દિવસ મારશે એની ખાતરી આપું છું અને જનતાનો અતિ સુંદર સહયોગ હું પોલીસ સ્ટેશનની અંદર બેઠો તો અને હજારો લોકો એ પોલીસ સ્ટેશનની બહાર બેઠા હતા મારા સમર્થનમાં મારા સહયોગમાં આ જન આક્રોશ હતો તમને શું લાગે તમે તો જેને આજે મારી ઉપર હુમલો કરનાર હતા ને એને ટોળકી ભેગી કઈ રીતે ફોન કરી કરીને કે ભાઈ ચાલો આપણા સમાજ ઉપર હુમલો છે મને હકીકતમાં ખબર જ નહોતો કયો સમાજ કારણ કે વ્યક્તિને જ ના ઓળખ ખબર હોય ટોળકી બોલાવી લીધી ટોળકી બોલાવી લીધા બાદ મારે એમને એ જ કહેવાનું છે કે જે મેહુલ બોગરાની સમર્થનમાં બાર લોકો હતા ને એ મેહુલ બોગરા ફોન કરીને નહોતા બોલાવ્યા મેહુલ બોગરાની સચ્ચાઈમાં એ તાકાત છે કે હજારો લોકો એની સાથે જોડાયેલા છે અને હંમેશા જોડાયેલા રહેશે અને અવાજ જે અત્યારે ખુમારીથી નીકળે છે ને એનું પણ એક જ માત્ર કારણ છે કે મારી સાથે સચ્ચાઈ છે મારી સાથે ઈશ્વર છે અને મારી સાથે ઈશ્વર દ્વારા નિર્મિત હજારો ઈમાનદાર લોકો છે ને એ જોડાયેલા છે અને જોડાયેલા છે ને ત્યાં સુધી આ અવાજ એ ક્યારેય બંધ નહી થાય ભવિષ્યમાં પણ તમારી જેવા જ્યારે પણ બેમાન મને દેખાશે ને હું અવાજ ઉઠાઈશ એક કઈને છોડવાના નથી બસ

એક જૂથ થઈ આમની બેન્ડ બચાવીશું આમની સામે જે કાર્યવાહી થતી હશે તમામ કાર્યવાહી કરીશું અને કાયદાકીય રીતે તમામને છોડીશું નહીં આ સાથે જય હિન્દ જય સંવિધાન ખૂબ ખૂબ આભાર ધન્યવાદ